સુરતમાં સોરઠીયા વાળંદ ચૌહાણ પરીવારનો અનોખો યજ્ઞ યોજાયો હતો, જેમાં ભગવાનની આરાધના સાથે સેવા ભાવનાના દર્શન થયા હતા. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આજે યોજાયેલા યજ્ઞમાં આવેલા તમામ પરિવારજનોને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં ચૌહાણ પરિવાર દ્વારા છેલ્લા 12 વર્ષથી ચૈત્ર આઠમના દિવસે લીંબચ માતાનો યજ્ઞ યોજાય છે, ત્યારે આજે પણ કતારગામ ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે મોટી સંખ્યામાં તમામ ચૌહાણ બંધુઓ પોતાનો વ્યવસાય બંધ રાખી માતાજીના યજ્ઞમાં જોડાયા હતા. દર વર્ષે યજ્ઞમાં આરાધના સાથે સેવા કાર્યો પણ કરવામાં આવે છે. હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે, જેમાં પશુ પક્ષી માટે પીવાના પાણીને લઈ ખૂબ તકલીફ પડે છે. તેવામાં ચૌહાણ પરિવાર દ્વારા આજે એક નિર્ણય લેવાયો હતો અને તમામ ચૌહાણ બંધુઓને પોતાના ઘરે કે આંગણે કે પોતાની દુકાનો પર પંખીઓ માટે પીવાનું પાણી મળી રહે તે માટે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા અને લોકોને એક મેસેજ આપ્યો હતો કે સમાજ જ્યારે ભેગો થાય ત્યારે સેવાના કાર્ય કરીએ, જેથી અબોલ પશુ પંખીને પણ મદદરૂપ થઈ શકાય.
આજે અમારા ચૌહાણ પરિવારનો આ ચૈત્રી આઠમના નિમિત્તે હવન કરીએ છીએ. સમૂહ પરિવાર બધા ભેગા થઈએ અને હવન કરીએ, માતાજીના નિવેદ કરીએ અને જમણવાર ગોઠવીએ છીએ. અને આજે અમે એવું નક્કી કર્યું છે કે હરેક પરિવારને અમારે ઘરે ઘરે બધાને પાણીના કુંડા, જે કે ઉનાળો છે એના હિસાબે પાણીઓ પક્ષીઓને પાણી પીવા માટેના કુંડા વિતરણ કરવાના છીએ અમારા પરિવારના હરેક સભ્યોને. કેમ કે અત્યારે ઉનાળો છે એના હિસાબે શું છે કે પક્ષીઓને તડપતા હોય પાણી માટે, તો હરેક પરિવારમાં આ હકીકત હોવું જોઈએ કે આ લોકો આવા કાર્યક્રમો કરે અને આ પર્યાવરણનું બચત કરે.
આજે ચૈત્રી આઠમ નિમિત્તે સમગ્ર ચૌહાણ પરિવાર વતી અહીંયા માં લીંબોચ, માં ખોડિયાર અને ગાત્રાળમાંનો હવન કરવામાં આવે છે અને છેલ્લા 10થી 12 વર્ષથી આ કાર્ય અમે કરીએ છીએ.
આજના કાર્યક્રમમાં ખાસ વિશેષ કાર્યક્રમ.
આજના કાર્યક્રમની અંદર ખાસ વિશેષતા એ છે કે પશુ પંખી માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને દરેક પરિવારના સભ્યો અહીંથી કુંડા લઈ જશે અને પોતપોતાના ઘરે પક્ષીઓ માટે કુંડા મૂકશે.
Bureau report, S24 news, Surat.